ના ખવડાવાય ગુજરાતી. ગાઈસ, આપણા પરોઠા થઈ ગયા છે તૈયાર, તો મસ્ત ફૂલીને થઈ ગયા છે. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો બધા અત્યારે મજામાં જ હશો. તો કરી લઈએ આપણે એક બીજા નવા વ્લોગનું વ્લોગ ચાલુ. તો અત્યારે તો હેતાંશીબેન તો હજુ ઊંઘ્યા છે, તો કામ થોડું હજુ પત્યું છે, હજુ બીજું બધું કામ બાકી છે. અત્યારે હજુ હેતાંશીબેન તો હજુ ઊંઘ્યા છે. હેતાંશીબેનને તો હજુ બહુ ઊંઘ આવે છે, મોડા સુધી જાગવાનું ને અત્યારે ઊંઘવાનું. તો તમને ઉપર જઈને માહિરભાઈને બતાવી દઉં. તો ગાઈસ, હજુ માહિરે પણ ઊંઘ્યું છે, તમને બતાવી દઉં. અને દીપક તો બહાર ગયા અને પપ્પા દુકાને ગયા અને મમ્મીને કામ હતું તો બહાર. તમને બતાવી દઉં. અહીં ઉપર માહિર, ફટફટ જઈને જોઈએ માહિરભાઈ ઊંઘ્યા છે કે શું કરી રહ્યા છે. હજુ તો માહિરભાઈ ઊંઘ્યા છે. તો ગાઈસ, અત્યારે મારો અવાજ નહીં આવે, માહિરભાઈ ઊંઘ્યા. તો ગાઈસ, અત્યારે માહિરભાઈ ઊંઘ્યા એટલે મારે ધીમે ધીમે બોલવું પડશે. જો તમને બતાવી દઉં. ગુડ મોર્નિંગ માહુ. તો ગાઈસ, મારો અવાજ વાપરીને ઉઠી ગયા ભાઈ. તો ગુડ મોર્નિંગ બીટુ, ગુડ મોર્નિંગ. કેવી ઊંઘ આવી હતી? મસ્ત ઊંઘ આવી હતી? શું થયું? શું થયું? તું ઉઠી ગયો? તું ઉઠી ગયો? હાય બોલો, હાય. તો ગાઈસ, હજુ તો હેતાંશી તો ઊંઘી, તો હેતાંશીને ઉઠાડવી પણ હજુ ઉઠતી નહીં. રાતે મોડા સુધી જાગા ને અત્યારે ઊંઘી. અને હજુ તો બધું કામ બાકી છે, તો ફટાફટ કામ કરી લઈએ પૂરું. વ્લોગમાં બનાવી રહેજો. તો માહિરભાઈની સ્માઇલ જોઈ લો અને કરી લો દિવસની શરૂઆત. ને બીટુ? હા, હેડો. ગાઈસ, હવે ગયા છે. Good morning.
Good morning.
કેવી ઊંઘ આવી માહુ? તો ગાઈસ, અત્યારે હેતાંશીના જોડે માહિરને બેહાડી દીધો છે. માહિરભાઈ અત્યારે રમી રહ્યા છે. તો ગાઈસ, હજુ તો મારે ખાવાનું પણ બનાવવું છે, પણ આ બે લોકો અહીં માહિરભાઈ પણ ઉઠી ગયા, હવે કશું કરવા દેશે નહીં. તો માહિર અત્યારે ઉઠ્યું છે. તો આજે તો વિચાર મૂળાના પરોઠા બનાવવાનો. તો જોઈએ હવે મમ્મી પૂછી જોઉં ખાવાનું શું બનાવવું છે, પછી ખબર પડે ખાવામાં શું બનાવવાનું. એક પડશે બીટુ.
પડશે આ તો ઢીંગલો હ, જો ઢીંગલો પડી જશે. ઊભો થઈ જા. Good morning.
Good morning.
કાલે આપણે કેક નતા લાયા ને? ના કહેવાય, કેક લાયા હતા ને?
પપ્પાને લાયા એ પડા.
હા, જો ભાઈ કેટલો ડાયો થઈ ગયો છે. ચાર્જિંગનો વાયર મોઢામાં નાખવા માટે કેટલો બધો પેલો થઈ ગયો. જુઓ, ફિયા છે જે બબુ.
ફિયા તો ગયા ગઈ.
ચમ તું હેરાન કરતી હતી ને ફિયાને, એટલે જતી રહી ફિયા ઘેર.
જતી રહી રાત.
હેરાન કર
ગાડી જતી રહી.
તાર જવાની ફિયાન ઘેર.
ગાડી જતી રહી રાતે. એ શું છે ગોળા?
ફુવા આવ્યા હતા બેટું, ફુવા આવ્યા હતા. તાર માટે શું લાવ્યા હતા?
કશું નહીં લાતા. હવે રાતે લેવા દેતા, લેવા લાવતા.
ના ના, હેડો.
પડા.
હા હેડો, હવે ચા પી લઈએ. હેડો, ચા નહીં પીવો?
કેકા પેડા કેકા.
હા હેડો, ચા પી લે પેલા, પછી કેક ખાવાની. પછી શરદી થઈ જઈએ ને
ના કેકા. તાલા.
તો ગાઈસ, હેતાંશીને શરદી થઈ જઈ તો હજુ તો કેક ખાવી.
કેકા.
હેતાંશીએ જીદ કરી હતી તો જીજાજી એના માટે પેસ્ટ્રી લઈને આવ્યા હતા. તો હેતાંશી બેને જીદ કરી હતી એટલા માટે લાવ્યા હતા ને. અત્યારે પછી સવારમાં ઉઠે એવી તરત પેસ્ટ્રી ખાવાનું ચાલુ કરી નાખી. તો ગાઈસ, પછી અમે રાતે કેક નહોતા લાવ્યા ને, એટલા માટે જીજાજી પછી એના માટે બહુ જીદ કરતી હતી એટલે પેસ્ટ્રી લાવ્યા હતા. તે પછી એને અત્યારે ખાવાનું ચાલુ કરી દીધું સવારમાં ઉઠીને તરત જ. અને ગાઈસ, મમ્મી તો માહીને બહાર લઈ જઈએ રમાડવા, તમને બતાવું. તો ગાઈસ, અત્યારે માહિરભાઈ તો બહાર રમી રહ્યા. જુઓ તો માહિરભાઈ બહાર રમી રહ્યા છે. નો મારું કોમ અત્યારે જડ હવે નાવા ધોવા નહીં?
ના.
કેમ? પાછો બહાર રમવા જતો રહેશે. બહાર રમવા જશે. બહાર રમવા જવાનું, ચડ્ડી પહેરી આવી ધોઈને પછી જ જવાનું બહાર.
ના.
નાયા ધોવા વગર ચો બહાર નહીં જવાનું. તો ગાઈસ, અત્યારે મારા મૂળાના પરોઠા બનાવવા. તો આરે મારા મૂળા લઈ લીધા. તો જોઈએ પહેલી વખત બનાવવા હોવ, પહેલી વખત બનાવવા પરોઠા જેવા બનાવ. હા હા, પહેલી વખત પરોઠા બનાવવા કેવા બનાવવા તો બ્લોગમાં બનાવી રહેજો કેવા બનાવું હું પરોઠા.
ચડી.
ગાઈસ, અત્યારે મેં મૂળાના પરોઠા બનાવવા માટે મૂળાને શેણી નાખ્યો અને અત્યારે ડુંગળી અને જીરાનો વઘાર કરી નાખ્યો, ચડવા દઉં. અને આ બધું પાણી બધું નેચર નાખ્યું.
તો ગાઈસ, અત્યારે મૂળાના પરોઠા બનાવવા માટે મેં તૈયાર કરી દીધો છે મસાલો. તો મસ્ત તૈયાર થઈ ગયો છે મસાલો. એના માટે લોટ પણ બધીને તૈયાર કરી દીધો છે. અને અત્યારે માહિરભાઈ અત્યારે રમી રહ્યા છે. એ માહુ.
ના, પાતળા થઈ ગયા.
તો ગાઈસ, અત્યારે માહિર રમી રહ્યો છે. તો હું પરોઠા બનાવું પછી તમને બતાવું કેવા બને છે પરોઠા. ગાઈસ, આપણા પરોઠા થઈ ગયા છે તૈયાર. તો મસ્ત ફૂલીને થઈ ગયા છે. તો હજુ તો ઘણું બધું બનાવવાનું બાકી છે. તો ગાઈસ, હજુ અડધા બનાવ્યા, અડધા બાકી છે. હેતાંશી તો અત્યારે બહાર રમી રહી છે અને માહીને તો ઊંઘાડી દીધો. અડધા બનાવ્યા, અડધા બાકી. જુઓ, આવી રીતના બનાવવાના. ગાઈસ, તો માહીભાઈ પણ ઉઠી ગયા છે. માહુ થયું? એ બબુ, આમ જો, ક્યાં બન્યા હતા પરોઠા? બોલ.
મસ્ત.
ક્યાં બન્યા હતા? તે ગાધા તા?
ના કે ના, મમ ખાધું તું?
એમના દોસ્ત નહીં.
ખાધું તું મમ?
તો ગાઈસ, માહિરભાઈ તો અત્યારે ઉઠી ગયા છે. તો અમે ખાવાનું બધું પતી ગયું છે. અને આ બેન શું કરી રહ્યા છે?
ગોદી ફાતરું.
ગોદરી પાથરું ભૈલું માટે કે.
એ માહુ, તું શું કરે?
સમજો, જો વિડીયો બનાવો, ચાલો બોલો બોલો.
તો અત્યારે બોલવાનું મન વરત રાખવીને અત્યારે માહિરભાઈને બેહાડી દીધા. તારે મમ્મીને હેરાન કરતા હતા. શું કરતા હતા?
બે જા ચૂપચાપ ખૂણામાં.
એ ચમ હેરાન કરતો તો? તો ગાઈસ, ચોરીને બેસતા આવડતું નહીં અને આ બેનને તો કોક ને કોક બનાવવાનું ચાલુ જ હોય.
હેલો, હવે ગાઈસ કપડાં જઈને
હેલો ગાઈસ, હેલો.
હવે હેલો ગાઈસ, અમે બેડ બનાવી છે.
ભાઈલું કાચબો રમે.
હું બનાવો.
બેડ.
પેલો કાચબો રમા. હેડો હેડો, ફરવા જઈએ. ગાઈસ, તો ગાઈસ, અત્યારે અમે ઉપર આવી ગયા છીએ. તો મેં માહિરભાઈને અત્યારે અહીંયા ઊંઘાડી દીધા. તો માહિરભાઈ અત્યારે ઊંધા પડી ગયા છે. તો ગાઈસ, આજે તો મારે કેટલા બધા કપડાં વાળવાના છે. જો તમને બતાવી દઉં, આ બધા કપડાં વાળવાના છે. કેટલા દિવસથી મારે હમું કરવું હતું, તો આજે જો મેળ તો નહીં જ આવ્યો. આ ભાઈ જો હખણા રહે ને તો મેળ આવે. ભાઈ સીધા રહેશે તો મેળ આવશે. તો જોઈએ કેવો મેળ આવે કપડાં વાળવાનું. જો મેળ આવી જાય તો ફટાફટ કપડાં વાળી દઈશ. અને તો મૂળાના પરોઠા મસ્ત બન્યા હતા. મમ્મીને પપ્પાને બધાને ભાવ્યા હતા અને હેતાંશીને પણ બહુ મસ્ત લાગ્યા. અને દીપક તો જોવાયા નહીં, એમને થોડું મોડું થશે. મેં ફોન કર્યો હતો તે. જુઓ, મહેનત માહિરભાઈએ મહેનત કરી, હાથમાં આવી ગઈ સ્લેટ. નહીં માવું? તો ગાઈસ, તો હું જોઉં કપડાં વળાશે કે નહીં વળાતા, જોઈએ.
તો વિડીયોમાં બનાવી રહેજો. માહિરભાઈ, તમારી દીદી પણ આવી ગયા છે.
મારી છે ને, મારી છે ને.
ભાઈ રમવા દે, એમ ના કરે. ભાઈને રમવા દે, ભાઈને હાલ દે, ભાઈની હે આપી દે,
મારી.
ભાઈને આપી દે, થોડી વાર રમવા દે.
આ આની બોલ પેન હતી, ચો જઈ?
એ મને નહીં ખબર એની બોલ પેન જોજે. ભાઈને રમવા દે થોડી વાર.
પોસ્તી જ નહીં પણ આ બેડ બનાવું.
બેડ હું બનો બેડ બનાય. હા.
હા.
હાનો બેડ બનાય?
એ
બેડ તો સજ માવું લાવો, નહીં આપું. દીદી નાલ દઉં, લાવ દીદી નાલ દઉં, લા દીદી નાલ દઉં, દીદી નાલ દઉં, હાલ દઉં દીદી, લે દીદી નાલ દઉં, લે દીદી લઈ લે, લઈ લે લે.
ના બેન લઈ.
તો ગાઈસ, હવે હેતાંશીબેનનો થોડો ફરક આવી ગયો છે. હેતાંશીબેન થોડા સુધરી ગયા લાગે છે. તો ભાઈને રમવા આપી દીધું છે. એ જઈ
ફિયા કશું નહીં, ફિયા તો ઘેર.
ચોકડ જઈ.
ઘેર જઈ.
ચમ તું હેરાન કરતી હતી?
હવે.
તો ગાઈસ, અત્યારે માહિરભાઈ રમી રહ્યા છે, તો રમવા દઈએ. અને આપણો જે કામ બાકી છે, એ કામ મારે પૂરું કરવાનું છે. આ છે મારું મિશન. તો મિશન મારે કમ્પ્લીટ કરવાનું છે. જોઈએ મારું મિશન ક્યારે કમ્પ્લીટ થાય છે. એમાં આવું પણ આ ભાઈ કામ થોડી કરવા દેશે. આ જાળીમાં પૂરી દીધા તો બહાર નીકળવા માટે કેવું કરી રહ્યા જોઈ લો. કેમ આવું કરે છે બેટા તું? તો ગાઈસ, જ્યાં મમ્મી હોય તો પપ્પા હોય ને તો જ કામ થાય મારે. અત્યારે ભાઈને રાખવાવાળું કોઈ ના હોય ને તો કશું કામ કરવા ના દે. જો અત્યારે આમાં ઘોડિયા ઊંઘાડ્યો હોય ને તો બહાર નીકળવા માટે કેવું કરી રહ્યો. આખો દાડો કોણ રમાડશે તમને? હે કરી રહ્યો. આટલો બધી વિડીયો જોવા આવ્યા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. પૂરો વિડીયો જોઈને જ જજો. ને બીટુ? અને ગાઈસ, મારા બ્લોગમાં તો ગાઈસ, તો ફેમિલી બ્લોગ જ બનાવવાનો હોય એટલે ફેમિલી જ બધી દેખાશે. તો ગાઈસ, અત્યારે માહિરભાઈને આ બાજુ બેહાડી દીધા અને અત્યારે ખાવામાં કોઈ બીજું કોઈ પડ્યું નહોતું. અત્યારે મમરાનો લાડવો પડ્યો હતો, મમરાનો લાડવો ફટાફટ ખાઈ લઉં. અને અહીંયા હેરાન કરતા હતા, આ બાજુ બેહાડી દીધા માહિરભાઈને. અને મેથીનો લાડવો થોડો પડે, મેથીનો લાડવો પડ્યો હતો એ થોડો લીધો. આ લાડવો બે વાર લાડવો ખાઈ લઉં ફટાફટ. શું થયું? અત્યારે તને લેવાનો જ નહીં, હવે નહીં રમાડવાનો, નહીં રમાડવાનો તને. ના, નહીં લેવાનું, ના.
તો ગાઈસ, અત્યારે મારા જોડે આવવા માટે શું કરી રહ્યો જોયું ને તમે? તો મને ઘડીક વારે બીજું કશું કામ કરવા દેશે નહીં. આવી રીતના જોડે જોડે બેહવું પડશે. જો બોલાવો પાછું. હું હા, જો હું કેમેરા બાજુ કરી નાખીશ ને એટલે તરત બોલશે. એના હમું કેમેરા કરું ને તો એ નહીં બોલે, હમણો કરી નાખીશ તો બોલશે. ખાવાની તો કરી લઈએ તૈયારી. હવે ખાવામાં તો શું બનાવીશું? તો ભાખરીનો લોટ તો બોલી દો, બીજું જોઈએ શાક બનાવીએ. તને નહીં લઈ જવાનો છું અત્યારે રમવા. હા, તાનસીબેન આવી ગયા છે દુકાન જઈને. તમે દુકાન જઈને શું કર્યું તું?
થોડી કોણી રાજા.
પડેકો ખવાય બહુ?
થોડા પીધી.
સોડા બીદી બધું મને ખબર પડી તમે શું શું કર્યું.
વેફર પહેલી તો 10 વાળી તોડી, પછી 10 વાળી વેફર ખાઈને પછી સોડા પીધી 10 વાળી, પછી ચાર ખાધી. ચાલુ ચાલુ જ છે એટલે.
એ તું ભાઈ ના ખવડાવતી, આમ જો માગી જતી રે, ભાઈ ના ખવડાવતી હો.
બે બે ખાવાનું લે.
તો ગાઈસ, અત્યારે મેં ખાવાનું શું બનાવી બતાવી દઉં. તો અત્યારે તો ડુંગળી બટાકાનું શાક બનાવ્યું અને ખીચડી ને ભાખરી હજુ બનાવવાની છે. તો થોડી વાર એને ભાખરી બનાવું. તું ખવડાવી ને? ના ખવડાવાય નથી.
ખવડાવે બોડી.
બેટા, બેટા, શું બનાવ્યું બેટા?
તો ગાઈસ, હેતાંશી આજથી મારી મમ્મી, આજથી હેતાંશી બેન મારા મમ્મી થઈ ગયા છે, હે ને? તો ગાઈસ, તો અત્યારે હું બેસી ગઈ છું ખાવા શાક ને ભાખરી. તો દીપકને તો બહુ માથું ચડ્યું તો ઊંઘી ગયા.
આ જોજે, હા જોયું આ.
શું બનાવ્યું પેલા બેટા?
ડુંગળી બટાકાનું.
હે?
ડુંગળી બટાકાનું શાક બનાવ્યું.
અને એને ભાવતું એટલે પરોઠા બનાવતું બેટા.
ચમ? પરોઠા નહીં બનાવો?
હા,
પરોઠા ના બનાવ?
પરોઠા હન.
ખાવો. તો ગાઈસ, દીપકને તો માથું ચડ્યું હતું તો ઉપર ઊંઘ્યા અને પપ્પા તો હજુ દુકાનથી આવ્યા જ નહીં. તો હું ખાઈ લઉં ફટાફટ ખાવાનું. એ બબુ, તાર નહીં ખાવું?
હા બેટા.
ખાઈ લે.
હા બેટા.
ખાઈ લે થોડું.
શું?
આજ માટે આટલો જ વ્લોગ. જો તમને મારો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે એક બીજા વ્લોગમાં. Bye bye, tata, good night.